તું રાખ ને.
એ નહીં ઉતારવાનું, બતાવી તો કોપીરાઇટ આવી.
હમ હમ
ચાલુ થઈ ગયું. કયું નો પગ દિસકા એય
બોલો ને તમારે કેટલી ઘડી કેટલું બધું એમ કે
કીધા ભાઈ આને કયો ને બાદમાં દેલા
મારે થોડુંક જ છે.
આવી હાલ બે
ક્યાં ગયા ઈ? મમ્મી આને કીધું ને પણ તું અહીં વી ની હું લેવા બાઈક તો એને કેને પગ મારે છે? પણ એ તો બે પગ ઉપર પગ મૂકે છે.
હવે ક્યાં કાકા
ઉપર સારી કટાઈ હોત ને હોઈ જાય તું. બે
ચાલો મિત્ર, જય માતાજી બધાને.
કોઈ કેમ
ચાલો મિત્ર, જય માતાજી. હજી વાર લાગશે,
દેખાવ.
હમણાં તને દેખાડું આગળ.
હાલો મિત્ર, જય માતાજી.
ટાઈમ નથી ને તો.
હમ
ચાલો મિત્ર, જય માતાજી. તો આજ બહાર જઈ તો જો તમને દર્શન કરાવું માતાજીના દશામાના. તો આ દશામાં છે. ગુજરાતીમાં લખો ને, ઇંગ્લિશ ઓછું ફાવે છે મિત્ર. જય દિશામાં. જો અમારા હાડાનો છોકરો જો ફરફરિયો ફેરવે છે, કેમ ફરતો નથી?
આવો હવા આવે તો ફરે
પંખો ચાલુ નથી ને, પંખા વગર ન ફરે.
જો
જો આવડી ભાઈ
ફરફર્યું ફેરે હોય મિત્ર, જો જો.
પવન આવે તો
હા, સારું કર્યું. હું
જો મિત્ર,
પંખા પવન નતો
ફરફરી આવ્યો ડાગલા મૂક્યો. વાહ, મજા આવી ગઈ.
જોયું આમ
દીવા તાર અમારા મિત્ર તાર ફરફરિયા જેવા ડાગલા મૂક્યા દીવા.
જો મિત્ર.
રામ રામ મિત્રો.
જો આ નાનો મિત્ર, નાનો મિત્ર
હે મિત્ર નથી, મારા હાડાનો છોકરો છે.
સમજો મૂક્યું, મજા આવી ગઈ. દીવા ઘડીક રહેવા તો મજા આવી ગઈ મિત્ર ને.
ક્યાં
ચાલો મિત્ર,
રમે છે, હા રમે છે.
તો ફરફરિયો ફરે છે. કેટલું ફાસ્ટ ફર્યું જો.
તરત આવવાનું
રાજી રાજી રાજી.
ચાલો મિત્ર, ફરફરિયો ફેરવવા. ચાલો મિત્ર, ફરફરિયો ફેરવવા. હા, એની હાથે હાથે પૂરે આવો, તેલ બેલ એમાં કઈ ન આવે. જો.
આજે હવાથી પડે દેશ.
હા,
મને આંખ બતાવ નહીં હોય છે ને લા.
ફુવાએ ફરફરિયા લઈ દીધા લાગે છે.
કોણ છે?
ચાલો, ફુવાએ ફરફરિયા લઈ દીધા લાગે છે.
કોણ બોલે?
હા,
હા હો મિત્ર, જો તો માતાજીના દર્શન કરાવું તમને.
યસ યસ.
જો મિત્ર, ક્યાં માતાજી છે ખબર છે?
સો રૂપિયા પડ્યા.
ચાલો મિત્ર, જો કહી ગયો તમે ક્યાં માતાજી છે.
આમાં સો રૂપિયા પડ્યા છે.
જો આ છે દશામાની મૂર્તિ, જોઈ જવો, દશામાની મૂર્તિ છે. ચાલો મિત્ર, જો આ શું છે? હલાય મત કરી. બે ડાગડા બેઠે, ત્રણ ડાગડા બેઠા છે, ત્રણેય ડાગડા છે.
શું કહેવાય મિત્ર આને? શું કહેવાય આને? શું કહેવાય?
એ ડાગડા.
દાદા.
આ બેન સાચું નામ છે.
આ ભાઈનું નામ શું છે આવડે તમને?
હજી એક માપા છે.
જો
આવો દીવા દે.
ચાલો મિત્ર, નામ આપ્યું તો લખો. હું
ઓય ફર્સ્ટ પડી.
કોમેન્ટમાં પીજીના.
હમ કોમેન્ટમાં મેં બીજાને કાન નહીં હો. ક્યાંક આને કાન નથી. હા, આને કાન નથી, કાન વિનાનું છે.
એને કાન નથી.
ઈ બેરું છે, ઈ બેરું છે.
તો મારે શું છે?
આ કાન વાળું છે, બીજાને કાન નથી. ઈ વાત સાચી હો. ઈ બેરું છે.
હજી એક માપા દીવા.
આ શું છે?
બર્ગર, બર્ગર,
આ શું છે મિત્ર?
બર્ગર.
તું એમને રાખ ના, હું આ ફરકો કરતો હતો.
આને શું કહેવાય મિત્ર?
ચાલો
આ બધાના ઘરમાં હોય મિત્રો. આને શું કહેવાય
કઈ ગયો મિત્ર, આ શું છે?
મિત્રો? આનું નામ શું છે?
ચાલો મિત્રનું નામ મને કહી દો તમે, શું છે આવડતું હોય તો દર્શન કરી લો દિશામાના.
એ ભગવાન
આજ આવ્યા છે મારા સસરાની ઘરે, એટલે જો તમને બતાવું કોમેન્ટમાં કે
મેં પણ ગોળ ગોળ ચકડી ફેરે
માત્ર
દાદા ગીતાભાઈ દાદા દાદા ગોળ ગોળ ચકડી ફેરવા એને
શું લખ્યું?
કોમેન્ટમાં ખીજાણા કા?
ગીતાભાઈ લોને કોમેન્ટમાં ખીજાના કાને ગીતાભાઈ, તમે મને આમ
હમ.
ચાલો મિત્ર, તો રામાપીરનો ઘોડો દર્શન કરી લ્યો.
પકડીને ગોળ ગોળ ચકડી ફેરાવી આમ આમ તેમ તમે મને આમ પકડી લો પછી ફરાવો એમ
કેમ?
લે આમ એમ નહીં સીધું. હું તમને આમ પકડી લઉં, તમે મને ગોળ ગોળ ફેરવો. ગોળ ગોળ. મગન દાદાની બધે જીરો બાપાની ક્યાં જાય એવા મગન દાદાની તો ન થાય એવા.
ચાલો દીવાભાઈ ઊભા છે, જો
હાલો મિત્રો, હું શું કરો છો?
નાઇટ ચડ્ડો પહેર્યો છે,
જમી લીધું?
આવડે હાલતા
તમે જમી લીધું? આજ શું જમ્યા?
વાવ.
આજ તમે શું જમ્યા? તમે જમી લીધું?
ગમે.
હું જમ્યા કોમેન્ટમાં?
પાવભાજી, ડુંગળી, લીંબુ,
પાવ ભાજીને એવું જેમાં છે જો.
પાવ, દૂધ.
એ હું જમાયું?
ચાલો મિત્ર, તો હમ ચાલો મિત્ર, તો હવે જો બેઠા છે એ બધા, જોઈ લ્યો, બધાય તમને બાય બાય કરે છે. આજે આવ્યા છે લીલિયા,
મોટા
હા મોટા લીલિયા.
જીલો અમરેલી.
હા, તો આજ મેં કીધું લાઈવ આવ્યા આવી થઈ જાય. શું લખ્યું?
ફુવાને બહુ હેરાન ના કરતા, ફુવા ખીજાય છે.
અમીષા નથી ને?
એ ભાઈ છે બહુ ખીજાય.
નામ ઇંગ્લિશમાં છે તમારું, આવડતું નથી.
બીજા ભાઈ છે અશોકભાઈ કાકડિયા આવે છે ને,
અશોકભાઈ કાકડિયા ક્યાં આમ ધારી ના છે?
અશોકભાઈ કાકડિયા નથી આવતા ઈ છે.
હા
ફુવાને બહુ હેરાન ન કરે. ઓલા ભાઈ લખ્યું છે ને, ફુવા ખીજાના.
લે,
એ ક્યાં ખીજાય?
મને આ લંબુ ફોન ન ગમે.
એ લખે છે ફુવાને બહુ હેરાન ન કરતા, ફુવા ખીજાઈ જાય.
જય માતાજી. જો તો એ હા, ડિસ્કો કરે છે, ડિસ્કો કરે છે એ.
ગાંડો છો.
તારે ફોન આવતો આવજો એક.
કેમ મિત્ર ખીજાણા?
ઘટુ જો ખીજાણા, આમ જો ખીજાય છે એમ ઘરમાં એમ કે છે, દાંત દેખાડે જો.
ડિસ્કો કરવા તો ખીજાય છે.
કોણ? કેમ? કોણ કીધા?
હાલો મિત્ર,
ચાલો મિત્ર, જય માતાજી બધાયને.
જય શ્રી કૃષ્ણ મિત્રો.
જો
જય શ્રી કૃષ્ણ મિત્રો.
બહુ હોશિયાર માણસ છે તો.
સાસરિયા જઈને લાવ્યું થઈ આવો બાકી.
હે,
હા, સાસરિયા જઈને લાવ્યું થઈ આવો બાકી. જય માતાજી.
યુટ્યુબમાં આપણે પછી કરવા પડે તો પછી શું કરવું?
યુટ્યુબ ના દાંત કાઢતા ડાગલા નામ જો
લાઈવ તો ગમે ના થવું જ પડે.
હે, ફોન ફોનમાં ઓલા હું કરતા કીધા હતા? હે, કોણ કોણ બતાડે?
તને લખે ઘટું બધા શું કરો છો ઈ કે.
હમ
જો દાંત કાઢતા ડાગલા મૂક્યા નકરા ઘટાડ.
ક્યાં ક્યાં?
આ રહ્યા, આયા આયા રહ્યા.
ના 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 ના,
મારું નામ દિવેન છે.
મારું નામ દિવેન્દ્ર છે.
નાનું નામ ધ્યાન છે હેઠું. ચાલો તો મિત્ર, હવે હુવાનો પ્લાન કરે છે
મારે મોટો થઈને સિંગર બનવું છે.
હાલો, મને હાંડિયા કરીને બહાર લઈ જાઓ.
બધાય,
હાલો,
તો હુવાનું છે હવે.
આ શું લખ્યું?
મને હાંડિયા કરીને કેતા ભાઈ બહાર લઈ જાય, એનો વિડિયો. હાલો ઉતાર.
આજ બેન નાના નાના લાગે છે.
હાલો
હા, ના ના, કાંઈ નાના નાના નથી લાગતા. જો
હાલો, અમારો
હું નાની નાની લાગુ છું?
એ તો ભાઈ કે એન મમ્મીને ઘેરે આવ્યો એટલે પછી થોડોક
અમારો વિડિયો ઉતાર લઈ જાય આને.
હા, થોડુંક નાના નાના લાગવી ને.
મોટું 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 હોય ને,
હાલો, લો, જાવા દે.
હા,
લો, હાલો
મોટું મોટું થઈ જાય આવે એટલે તો
મમ્મી ઘેર આવી એટલે મોટા થઈ જવી ને.
હાલો, હાંડિયા કરે
મોટું મોટું થઈ જાય, નાની જ
હા,
કરે ને કરે ને
લાગતો તું.
હે
હાંડિયા. હાલો, હાંડિયા કરે. હાલો, મને હાંડિયા કરે.
ચાલો મિત્ર, તો
લે ફુવા.
જો હા, હાંડિયો આવ્યો તો.
જો
છોકરા ઘડીક હાંડિયા થાય ઘડીક.
ચાલો મિત્ર, જય દશામાં.
જો ચશ્મા પહેરી લીધા, હાંડિયો કર્યો ને તો
હા હા મિત્ર, આ
જો.
દર્શન કરી લ્યો દશામાના. તો ચાલો મિત્ર, જય માતાજી બધાને. કાલે લાઈવ થશું, લાઈવમાં બતાવીશું તમને.